નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ચિકદા ગામ ખાતે આવેલા મોડલ સ્કૂલ ડે સ્કૂલ ખાતે ધોરણ 10થી 12માં કાયમી કે વિજ્ઞાન સહાયક એક પણ શિક્ષક ન હોવાથી શાળાનું મકાન સહીત ભૌતિક સુવિધા ઉપલબ્ધ કરાવવા પ્રાંત કચેરી ડેડિયાપાડા ખાતે વિદ્યાર્થી અને વાલીઓએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. વાલી વિદ્યાર્થીઓએ ચીમકી આપી છે કે દિવસ 7માં નિરાકરણ નહીં આવે તો ધરણા પર બેસી ઉગ્ર આંદોલન કરશે. આ ડે મોડલ સ્કૂલમાં 2-3 મહિનાથી શિક્ષક ન હોવાથી વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું હોવાની ફરિયાદ કરી હતી. વાલી વિદ્યાર્થીઓએ ફરિયાદ કરતા જણાવ્યું, શાળામાં ઉચ્ચતરમાં વિજ્ઞાન પ્રવાહ અને માધ્યમિક વિભાગમાં હાલમાં એક પણ શિક્ષક નથી, જેથી વાલી અને ગામના સરપંચ વારંવાર મૌખિક રીતે ફરિયાદ કરી રહ્યા છે. વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરી છે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ખૂબ જ તકલીફ પડતી હોવાના કારણે વિદ્યાર્થીઓના હિત માટે બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને અંગ્રેજી વિષય ભણાવતા શિક્ષકો મૂકવાની માંગણી કરી છે. વધુમાં દેડિયાપાડા તાલુકામાં એક પણ સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળા નથી. બાજુમાં સાગબારા તાલુકામાં ઉચ્ચતર માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહ પાનખલ્લા ચિકદાથી 19 કિલોમીટર અને મોડલ સ્કૂલ સેલંબા ચિકદાથી 23 કિલોમીટર એમ બે સરકારી વિજ્ઞાન પ્રવાહની શાળાઓ છે. એવા જ્ઞાન સહાયકો કે જેઓ શિક્ષણ સહાયક તરીકે નિમણૂક પામેલા નથી, હાલ કોઈપણ શાળામાં શૈક્ષણિક કાર્ય પણ કરાવતા ન હોવાની રજૂઆત કરી છે. શાળામાં ધોરણ 6થી 12માં કુલ 87 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. શાળામાં તમામ શિક્ષકો જ્ઞાન સહાયક હતા. તેઓની શિક્ષણ સહાયક તરીકે નિમણૂક થતાં તમામ જ્ઞાન સહાયક શાળા છોડી ગયા છે. હાલ શાળામાં ઇન્ચાર્જ આચાર્ય, વોકેશનલ ટ્રેનર સિવાય એક પણ શિક્ષક નથી. આમ બદલતા રહેતા શિક્ષકો અને શાળાના મકાન બાબતે વાલી, ગ્રામજનો અને વિદ્યાર્થીઓએ વારંવાર ફરિયાદ કરી છે. રજૂઆત કરતા રહે છે કે શાળાનું મકાન ક્યારે બનશે અને કાયમી શિક્ષકો ક્યારે આવશે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 7 વિદ્યાર્થી, ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં એક પણ વિદ્યાર્થી નથી. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓના અભ્યાસમાં ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં એક માસથી એક પણ શિક્ષક નથી. હાલ સ્માર્ટ બોર્ડ દ્વારા તેમને દીક્ષા એપ્લિકેશન, શાળા મિત્રો અને જ્ઞાનકુંજ મારફત વિષયવાર વિડીયો બતાવી અભ્યાસક્રમ ચલાવાય છે, પરંતુ જે તે વિષયના શિક્ષકો વગર ભણવું તેમના માટે મુશ્કેલ બની રહ્યું છે.
સ્કૂલમાં ટીચરો જોઈએ છે. એક ટીચર નથી સ્કૂલમાં અને છોકરા એમ જ રમીને ઘરે જતા રહેતા છે. પછી અમને ઘરે બી ખીજવાય છે કે તમે સ્કૂલમાં શું કરીને આવતા છો એમ. પણ અમે શું કહીએ કે હવે ટીચર નથી તો અમે બી શું કરીએ?
4 વર્ષ થયા છે. નવમા ધોરણથી અમે અહીંયા અભ્યાસ કરીએ છીએ અને નવમા ધોરણથી ટીચરો પેલું ગ્રાન્ટ સહાયકો બદલી કાર્ય કરે છે, તે જાય છે અને આવે છે. પણ આ વખતે 12માનું જેવી આ એક્ઝામ આવવાની છે તેવી ટીચરો ગાયબ છે, તો અમને ટીચરો જોઈતા છે. અને એક તો અમે વિજ્ઞાન પ્રવાહમાં છે, તો અમને ખાસ ટીચરોની જરૂર છે અને અહીંયા એક બી વિષયનો શિક્ષક નથી.
ડે સ્કૂલમાં કાયમી શિક્ષકનો માંગણી છે, એટલે છોકરાઓનું ભવિષ્ય બગડે નહીં એ માટે અમે પંચાયત થકી બી 4-5 આટા અમે છે ને લેખિતમાં આપી છે લેટર પેડ પર, તે છતાં બી હજી કંઈ નિરાકરણ નથી આવ્યું. એટલે અમારે છોકરાઓનું ભવિષ્ય બગડતું છે, એટલા માટે અમારે છોકરાઓનું શિક્ષકની માંગણી કરતા છે.
અમે ચીકદા ગામમાં મોડલ ડે સ્કૂલ છે, એમાં અત્યાર સુધી 2-3 મહિનાથી કોઈ શિક્ષક છે નથી. એના માટે અમે માગણી માટે આવ્યા છે અહીંયા મામલતદાર કચેરી, પ્રાંત કચેરીએ. અને અત્યારે થોડા સમયની અંદર છોકરાઓનો એક્ઝામ છે, તો હાલમાં કોઈ ટીચર છે નથી, તો એમને ભણાવશે કોણ? એના માટે અમે માગણી માટે આવ્યા છે. બીજી વસ્તુ કે એમને 2 વર્ષથી જમવાનું આપવામાં નથી આવતું, એક નાસ્તો આપવામાં નથી આવતો. એ છોકરાઓને સ્કૂલ વેન હતી એ પણ બંધ કરી દેવામાં આવી છે. બધી રીતના છોકરાઓ નાસીપાસ થઈ ગયા છે. એના માટે અમે પ્રાંત સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.